સુરત પાલિકા વિસ્તારમાં માથાભારે દબાણ કરનારાઓને પાલિકા કે પોલીસનો કોઈ ડર રહ્યો નથી, જેના કારણે તાપી નદી પર આવેલા સ્વામી વિવેકાનંદ લો લેવલ બ્રિજ પરથી રવિવારી બજાર ભરાઈ ગયું હતું. આ બ્રિજ ઉપર બંને તરફ પાલિકા પોલીસને સીસીટીવી કેમેરા હોવા છતાં બજાર ભરાયું છતાં તીસરી આંખ પર પાટા બંધાઈ ગયા છે. બ્રિજ પર બંને તરફ સીસીટીવી કેમેરા પણ છે. કેમેરા માત્ર દંડ વસૂલવા માટે ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ માથાભારે દબાણ કરનારા કબજો કરી દીધો, પરંતુ પાલિકા કે પોલીસ દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. સુરત શહેરમાં બત્રીસોથી વધુ સીસીટીવી કેમેરા છે, પરંતુ તેનો ઉપયોગ સીટ બેલ્ટ, હેલ્મેટ કે કચરો ફેંકનારાઓ માટે દંડ કરવા માટે જ થાય છે, તેવો આક્ષેપ આજે વધુ એક વખત સાબિત થઈ ગયા છે. આ કેમેરાનો ડર વાહન ચાલકોને, ગંદકી કરનારાઓને છે, પરંતુ માથાભારે દબાણ કરનારાઓને કોઈપણ પ્રકારનો પાલિકા કે પોલીસનો ડર નથી. તાપી નદી પર બનેલો લો લેવલ બ્રિજ પર સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે, પરંતુ આ કેમેરાની નજરની નીચે જ માથાભારે દબાણ કરનારા બ્રિજની બંને તરફ રવિવારે બજારની દુકાન લગાવી દીધી હતી. આ બ્રિજ પરથી પસાર થતા લોકોએ બ્રિજ પર ભરાયેલું રવિવારી બજાર જોઈને ભારે આશ્ચર્ય સાથે ચર્ચાનો વિષય બની ગયો છે. આ બ્રિજ ઉપર પાલિકા અને પોલીસ દ્વારા મુકાયેલા કેમેરાની સામે જ માથાભારે તત્વો સમૂહમાં દબાણ કરતા હોવા છતાં પાલિકા કે પોલીસે કોઈ કામગીરી કરી નથી, જેના કારણે બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. યાસીન દારા, Divyang News, સુરત.